સહજાનંદ સ્વામી મહારાજ, હરે કૃષ્ણ મહારાજ, સ્વામિનારાયણ ભગવાનની જય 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 જય. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ સર્વોપરી સદા દિવ્ય સાકાર મૂર્તિમાન ભગવાન શ્રી સ્વામિનારાયણ ગુરુ મહારાજ જોગી સ્વામીના શુભ આશીર્વાદ થકી સહજાનંદ સ્વામી ગુરુકુળ વંથલી આયોજિત આપણી માસિક સત્સંગ સભાની અંદર ઉપલી બહેનોની સભા, પુરુષોની સભા, તમામ ભક્તજનોને ભાવ, પ્રેમ, લાગણી, શ્રદ્ધા, વિશ્વાસથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. શું બધા મજામાં? કેટલી ગરમી કેટલી છે? મારડિયા ભાઈ, કેટલી ગરમી છે? હા, બહુ છે ગરમી. બે પ્રકારની, શરીરની અંદર અને જીવની અંદર. આજની સભાનો સુર હાલે છે ને, જેટલો નિયમ પાળી એટલો જીવમાં બળ આવે. જીવને બળ પામવા માટે શું કીધું? ભગવાનનું મહાત્મા અને ભગવાનની સેવામાં શ્રદ્ધા. આના થકી જીવ બળ પામે. બળ પામે એટલે બોલો બોલો, નિયમ ધર્મ પાળવાની આપણી હિંમત આવે. સમજ્યા? શું નાથાભાઈ, બળ આવે એનું. જો છ અંગી એ વિશે બધા વાત કરી. પુસ્તક છે, પણ પુસ્તક કેના થકી સમજાય? સત્પુરુષ થકી. હા, ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં લખ્યું, સંત છે એ તીર્થ કરે, મૂર્તિ પધરાવે, મંદિર કરે, સત્સંગી કરે, અને આચાર્યની સ્થાપના કોણ કરે?
બોલો, ભગવાન સ્વામિનારાયણ વખતમાં રઘુવીરજી અને અયોધ્યા પ્રસાદની સ્થાપના કેને કરી? ગોપાળાનંદ સ્વામી. હા, આદેશ કેનો હતો? સમજાય છે ને? આદેશ ભગવાન સ્વામિનારાયણનો હતો અને કાંડા કેને આપ્યા? ગોપાળાનંદ સ્વામીને. તે પછી જુઓ, શ્રી પ્રતિપ્રસાદજી મહારાજ આવ્યા ત્યારે પણ આ જ પ્રસંગ હતો, અને અત્યારે રાકેશ મહારાજ આવ્યા, એ બધા સાધુએ બિહાર્યા છે. સમજ્યા ને? મંદિર સંત કરે, શાસ્ત્ર બનાવે, તીર્થ બનાવે ને તમામ કરે. એક ઘડાથી 5 ઘડા ભરાય, પણ 5 ઘડાથી એક ઘડો ભરાય શા માટે? બધી ભગવાન સંબંધી વસ્તુ છે. છયસ અંગ એ ભગવાનના સંબંધવાળા છે, યાદ રાખજો. પરંતુ વિભાગ ન્યા પડશે. એક વસ્તુ થાવર જંગમ, જળ અને ચૈતન્ય વસ્તુ. સંત એ ચારે પાંચેય વસ્તુ કરશે, પણ પાંચે મળી અને એક સંત બનાવે. મહારાજ લખ્યું પ્રથમના 60ના વચનામૃતમાં, શાસ્ત્રમાં વાત લખી હોય પણ સત્પુરુષ પ્રગટ થાય ને એના મુખ થકી સમજાય, પોતાના બુદ્ધિ બળેથી ન સમજાય. કોઈ કોપી મારે તો શું કે નકલ નહીં, અકલ હોય? અંબિકબેન, નકલ કરે એમાં અકલ ન હોય, સમજે છે ને? કોપી કરે, કોપીમાં શું હોય? બોલો. આપણે આપણી કાંડામાંથી જીવવાનું છે, સમજ્યા? પરાધીનતા નહીં, સ્વતંત્રતા જીવવાની. ભક્તો હોય તો ભલે જે હોય તે, કથા કરતા હોય જે હોય તે, બોલે આમ કથા કરી આપણે એમ નહીં, એમાંથી કાંઈક નવું આપવું જોઈએ. બરાબર ને? હું ઠુંબર કે ઝોલાવે છે? હાથો ભરજે.
ચૈતન્ય વસ્તુ પૂરવાની છે, સમજ્યા? લીમડો નિર્ગુણ છે, ભગવાનના સંબંધવાળો છે, પણ સગુણ બ્રહ્મ છે, નિર્ગુણ બ્રહ્મ નહીં. મધ્યનું 14મું, વડતાલનું બીજું પહેલું, આ બે એમાં વિભાગ પાડ્યા છે. મહારાજ કે આંબાનું દ્રષ્ટાંત દીધું, એકવાર આંબો જાણ્યો પછી એમાં કોઈ દી ભ્રાંતિ થાય નહીં. એમ ભગવાનનું સ્વરૂપ એકવાર સમજાણું પછી એમાં કામ ક્રોધ લોભ વ્યાપે તેમાં ભ્રાંતિ થાય નહીં. સમજાય? લીમડો છે, ભગવાનના સંબંધવાળો છે, પરંતુ સગુણ બ્રહ્મ છે. વિભાગ ક્યાં પડશે? તો લીમડો સાવો તો કડવો લાગે ન લાગતો? જે કોઈ સાવ્યો હોય તો બોલજો. પાંદડા લીધા હોય ને ક્યાં હોય, નમસ્કાર કર્યા હોય અને કદાચ ખોટી કાપી અને મારો તો શું થાય, લાગે ન લાગે? હું મારડિયા તો સગુણ બ્રહ્મ કહેવાય. નિર્ગુણ કેને કહેવાય? કે પોતાનો સ્વભાવ ટાળી નાખે. આપ ટળી મળ્યા ભગવાનમાં, જેના આપમાં હરિનો. હા, નિર્ગુણ બ્રહ્મ છે એ સ્વભાવને ટાળી નાખે છે. સગુણ બ્રહ્મ છે એ સ્વભાવ હોતું છે. સમજે છે ને? એટલે સ્વામીએ લખ્યું સાક્ષાત સવિતામાં મધ્યનું 13, એનું જે હૃદય હોય ને તો મધ્યનું 14નું વચનામૃત. આખું ઓલું ખોખું છે આપણું છે ને, આ પિંજરું છે ને, પિંજરું ઊભું એ, પણ એની અંદર જીવ છે એ ચૈતન્ય છે. એટલે આખું 13નું વચનામૃત મધ્યનું છે એ બીબું છે, એની અંદર પ્રાણ પૂરનાર હોય તો મધ્યનું 14નું વચનામૃત. નિર્ગુણ હોય એના થકી નિર્ગુણ થવાય, સગુણ હોય એના થકી સગુણ થવાય. યાદ રાખજો. સમજાય છે ને કે બધા ઝોલા ખેંચે બેઠા બેઠા? મહેરબાની કરજો, આવો સમય મૂકીને તમે અહીં આવ્યા અને ઝોલા ખાઓ, હવે ખોટ તો મારે કે તમારી જેને હોય એને તો અમારે કહેવાય ને લીધા પિયરમાં બેઠા હોય અને તમે ખાવા ન માગતા હોય તો પછી આપણે કરવું શું હવે? હાલો, પંક્તિમાં બેઠા છે અને આપણે ખાવું નથી તો તમને ધન્યવાદ કહેવા પડે. હા, ધન્યવાદ દેવો જોઈએ. વાહ, તમારી સમજણ, તમારી સ્થિતિ, વાહ વાહ. બોલો સ્વામી કે સભામાં બેઠા ઊંઘ આવે ને એનું બે કારણ હોય. એક, વાત સમજાતી ન હોય એટલે સૂઈ જાય, અને બીજું એમાં એ વાતમાં રસ ન હોય. ઇન્ટરેસ્ટ હોય તો કેવું કેમ થાય? સાંજે 6 વાગે સમાચાર આવે ને ટીવીમાં, એકવાર કહી દે પાછા કે ભાઈ મુખ્ય સમાચાર ફરી એકવાર કેવો સાંભળો, પણ કે છોકરા બેઠા શું મુખ્ય સમાચાર ફરી એકવાર એમ કે કેવું તમે સાંભળો છો? આ પ્રમાણે સાંભળવાનું, બીજું વધારે નહીં. બસ વધારે તમને કોઈ ડિગ્રી આપતો નથી કાંઈ. સ્વામી કે અમારા દાખલા સામો જોયો ગુણાતીતાનંદ સ્વામી કહે છે. બોલો, એટલે આજના માણાવદર હરિભક્તો, હા જોયું શું બધું ભાઈ બિપિનભાઈ સાંડલો છે તો શારવા નથી, એટલે પૂજા કરો નથી કરતા. તમે પૂજા નહીં, તમે ચારે પાલટી, તો હવે શું કરવાનું? હવે ચારે પૂજા લઈ લેવાની, અહીંથી અહીંથી લઈ લેજો. અત્યારે હંમેશને માટે ઘરનું હોય ને ત્યાં થોડું વજન દેવાય, સમજ્યા? પ્રેમ સ્વામી 14 વર્ષ રહ્યા, પછી કાંઈક તો આપણે કરવું પડે ને કેજી. એટલે જે આજની સભામાં યજમાન થયા છે માણવદરના તમામ ભક્તોને સર્વને યાદ રાખવાનું, પૂજા ન કરતા હોય તો પૂજા ચાલુ કરી દેવાની. જે યજમાન છે બધા હો. અને બીજું બિપિનભાઈને કહી દઉં, તમારા ઉત્સવ થાય ત્યાં સેવા કરવાની, અને ઉત્સવ ન હોય તો અહીં બધા લઈને આવવાનું. આ તમારે કરવાનું છે. હું ગુરુ પૂર્ણિમા ઉત્સવ આવે છે ત્યાં તો કરતા નથી ને, ત્યાં તો એક શરદ પૂનમ હોય, બીજા જે હોય આપણે હારે આવતા હોય તો.
તો 14 વર્ષનું ફળ અમારે શું જોઈએ? આ જોઈએ, બીજું કાંઈ નહીં. તમને 14 વર્ષ સુધી અમારું કાળજું કાઢી અને તમને આપ્યું. બોલો, કાળજું કાઢીને આપ્યું છે 14 વર્ષ સુધી. બોલો, અમારે બીજું કાંઈ જતું નથી, આટલું સમજ્યા ને? આપણે ગાય ભેંસ વેચી તો હું ધરાણગત આપે કે ન આપે? બરાબર ને? 20,000ની ભેંસ વેચી હોય તો એટલે સામેથી ધારણગતમાં 10 રૂપિયા આપે. આ માગે નહીં પણ મને દેવા જોઈએ, એ મારી ધારણાગત છે. સમજો, સમજાય છે ને? એમાં અમારી ધારણાગત છે, સમજ્યા ને? એટલે કે ખેડૂત હોય ને ખબર પડે, બાકી તો વેપારીને કંઈ ખબર ન હોય. ધારણાગત એટલે શું કહે? હે, અમે તે પૈસા આપે એ રાજી પાતી, માગાય નહીં. એટલે ખબર પડી કે ને, દરેક ઉત્સવમાં સભામાં તમારે આજે આવ્યા એ સિવાયના એને લઈને તમારે આવવાનું છે, સમજ્યા? બોલ બોલું સહજાનંદ સ્વામી મહારાજ.